નમસ્કાર પ્રિય દર્શકો, હું પોતે જ્યોતિષ કન્સલ્ટન્ટ પિનલ પટેલ આપનું અહીં સ્વાગત કરું છું મારી YouTube channel Satya Astro Consultant ઉપર. પ્રિય દર્શકો, આજે આપણે એક એવી કુંડલીનું અધ્યયન કરવા જઈ રહ્યા છીએ કે જે સમાજમાં એક ગંભીર સમસ્યાનું પણ રૂપ લઈ રહી છે એમ કહી શકીએ. સમાજમાં વધતા જતા લવ મેરેજના કિસ્સા અને એમાં પણ દસમાંથી છ સાત લગ્ન જીવન અસફળ અથવા તો લગ્ન જીવન તૂટતા હોય છે. આજે આપણે એક આવી જ કુંડલીનું અધ્યયન કરવા જઈ રહ્યા છે. આ કુંડલી એક પાંત્રીસ વર્ષીય યુવતીની છે કે જે એક પ્રસિદ્ધ કોલેજની પ્રોફેસર છે. આપણે ટૂંકમાં અહીં એમની સમસ્યાની વાત કરીશું કે જે એમના પરિવાર દ્વારા અહીં આપણા સમક્ષ રાખવામાં આવી છે. આ યુવતી એક પ્રસિદ્ધ કોલેજની મુખ્ય પ્રોફેસર છે, જેમણે પોતાની ખુશીથી, પોતાની મરજીથી ઇન્ટરકાસ્ટ લવ મેરેજ કર્યા હતા. હાલમાં એમનું લગ્ન જીવન એટલી હદે ખરાબ છે, એમના પતિ સાથે એટલા બધા મતભેદ અથવા તો સંઘર્ષ અથવા તો લડાઈ ઝઘડા કહી શકીએ કે રાત્રે મા બાપે ઉઠીને એમના ઘરે સમાધાન કરવા માટે જવું પડતું હોય છે, અથવા તો ઘણીવાર એમના શબ્દોમાં કહું તો રાત્રે યુવતીને ઘરે પાછી લાવવી પડે છે. આનું કારણ જણાવતા એઓ કહે છે કે છોકરો પહેલાં વ્યવસાયમાં હતો, ઘણું સારું કમાતો હતો અને એમનો સમય પણ ખૂબ સારો હતો. હવે હાલમાં એમની પરિસ્થિતિ એવી છે કે એ પોતે બેરોજગાર થઈ ગયો છે અને ડ્રિંક કરવાની આદત પણ પહેલાં કરતાં ખૂબ જ વધી ગઈ છે. પ્રિય દર્શકો, લવ મેરેજ તૂટવાનું એક કારણ બંને પક્ષ કુંડલી મેચ કરાવતા નથી, કારણ કે લવ મેરેજ કરતા હોય તો કુંડલી મેચ કરવાનો તો કોઈ પ્રશ્ન ઊભો જ થતો નથી. અને બીજું કારણ કે છોકરા છોકરીઓ એકબીજાને પહેલેથી એટલી હદે જાણતા હોય, ઓળખતા હોય અને એમણે ઓબ્વિયસલી બધા શોખો પણ પૂરા કરી દીધા હોય અને ત્યારે એકબીજાની કોઈ કમી પણ એમને દેખાતી નથી અને લગ્ન પછી એકબીજાના દોષો શોધવા સિવાય બીજું કંઈ બાકી રહેતું નથી. હું આ બંને યુવક યુવતીઓની કુંડલી મેચ કરીને જોઈ તો એમનામાં છત્રીસમાંથી સત્તાવીસ ગુણ મળે છે, જે ખરાબ તો નહીં જ કહી શકાય, પરંતુ એમાં એક ફેક્ટર ગ્રહ મૈત્રી પણ જોવામાં આવે છે અને ગ્રહ મૈત્રીમાં પાંચમાંથી ફક્ત એક જ ગુણ મળે છે અને બંનેની કુંડલીમાં અમુક ગ્રહોની પોઝિશન પણ મેચ થતી નથી.
તો પ્રશ્ન હવે એ છે કે શું એમનું લગ્ન જીવન બચાવી શકાય, અને બચાવી શકાય તો એમાં કયા ઉપાય કરવા જોઈએ? આમ તો ઉપાય તો મારા દ્વારા એમને જણાવવામાં આવ્યા છે અને આ બાબતે વિશેષ યુવતીની કુંડલીનું આપણે અહીં અધ્યયન કરીશું, તેના દ્વારા આપને ખબર પડશે. તો આપણે સાથે મળીને અહીં એમની કુંડલીનું અધ્યયન કરીશું. આપ અહીં જે યુવતીની કુંડલી જોઈ રહ્યા છો, પ્રથમ સ્થાનમાં પાંચ નંબર લખ્યો છે, એનો મતલબ એ કે સિંહ લગ્નની એમની કુંડલી છે અને એમનો જે અહીં રાશિ બને છે તે મેષ રાશિ બને છે. તો સિંહ લગ્ન એટલે સૂર્ય એમનો માલિક થાય અને મેષ રાશિનો માલિક થાય મંગળ. હવે અહીં બંને અગ્નિ તત્વના હોવાથી યુવતીના સ્વભાવમાં ચોક્કસ ગુસ્સો, ઉગ્રતા અને ધીરજની કમી પણ દર્શાવે છે. અહીં પ્રથમ સ્થાનનો માલિક ભલે અહીં બારમા સ્થાનમાં સૂર્ય જઈને બેઠો છે, પણ અહીં તમે જોશો તો ગુરુ અને શુક્ર બંને શુભ ગ્રહની વચ્ચે અહીં સૂર્ય બારમા સ્થાનમાં બેઠો છે અને પ્રથમ સ્થાનમાં અહીં ગુરુની પાંચમી દ્રષ્ટિ સંતાન સ્થાન પર છે, સાતમી દ્રષ્ટિ પતિના સ્થાન પર છે અને અહીં નવમી દ્રષ્ટિની વાત કરીએ તો ઉચ્ચ અભ્યાસના સ્થાન પર ગુરુની દ્રષ્ટિ છે, જેથી કરીને આ યુવતીને ખૂબ જ ભાગ્યશાળી પણ બનાવે છે અને જીવનમાં પ્રગતિ પણ કરાવશે. લક્ષ્મી સ્થાનમાં બેઠેલો શુક્ર અને બુધ જીવનમાં ખૂબ જ ધન પ્રાપ્ત કરાવે એવી અહીં સ્થિતિ દર્શાવે છે. પ્રિય દર્શકો, કુંડલીનું પ્રથમ સ્થાન અહીં જોશો તો એક તરફ રાહુ, એક તરફ શનિ. પ્રથમ સ્થાન બંને પાપ ગ્રહ અથવા તો ક્રૂર ગ્રહની વચ્ચે હોવાથી અને સાથે સાથે રાહુની મહાદશા ચાલતી હોવાથી જીવનમાં અમુક બાબતમાં મુશ્કેલી ઊભી થઈ શકે. અહીં હું તમને એક વાત જણાવું તો જ્યારે પણ રાહુની મહાદશા શરૂ થાય, જીવનના જે કોઈ તબક્કામાં રાહુની મહાદશા આવતી હોય તો જીવનનો એ તબક્કો ખૂબ જ મુશ્કેલીભર્યો પસાર થતો જણાય છે. આપણે હું ઘણી બધી કુંડલીનું અધ્યયન કર્યું, એના પરથી હું તમને જણાવું તો એ તબક્કામાં આપણે વિશેષ મુશ્કેલી સમસ્યા નડતી હોય છે. હવે વિદ્યાર્થીઓની કુંડલીમાં જો રાહુની દશા ચાલુ થાય તો વિદ્યાર્થીઓનું અભ્યાસ પણ, એમનું એજ્યુકેશન પણ ડિસ્ટર્બ થતું હોય છે. હવે આમની કુંડલીની વાત કરીએ તો એમની હાલમાં રાહુની મહાદશા ચાલુ છે જ અને સાથે સાથે પતિના સ્થાનનો માલિક શનિ અહીં બીજા સ્થાનમાં બેઠો છે, એ પોતાના સ્થાનથી આઠમે બેઠો છે અને મંગળ સાથે બેઠો છે અને અહીં એ સદાષ્ટક દોષ પણ બનાવે છે. શનિ અને મંગળની આવી યુતિ ઘણીવાર લગ્ન જીવનમાં તકલીફ ઊભી કરે છે અને લગ્ન જીવનનો કારક ગ્રહ શુક્ર અહીં લાભ સ્થાનમાં તો બેઠો છે, પરંતુ એના પર પણ શનિની દસમી સંપૂર્ણ દ્રષ્ટિ છે. હવે શનિની અશુભ અને વિચ્છેદાત્મક દ્રષ્ટિ કહી શકીએ, જે લગ્ન જીવનમાં સંઘર્ષ અથવા તો પતિ પત્ની વચ્ચે મતભેદો પણ ઊભા કરતી હોય છે. કદાચ આવું જ કંઈક બન્યું હશે કે છોકરો કંઈક ના કરતો હોય, એ થોડો હમણાં ફ્રસ્ટ્રેટ, નિરાશ, ટેન્શનમાં અને ઉપરથી એમની પત્નીનું પણ દબાણ અને પત્ની કોલેજમાં લેક્ચરર છે અને લેક્ચર આપતી હોય તો એ ઘરમાં પણ આપતી હશે. કેમ કે યુવતીની કુંડલી પરથી એટલું તો ચોક્કસ છે જ કે લગ્નેશ અને રાશિપતિ બંને અગ્નિ તત્વના હોવાથી સ્વભાવમાં ચોક્કસ ગુસ્સો, ઉગ્રતા, ધીરજની કમી દર્શાવે છે. આમનું લગ્ન જીવન હજુ પણ બચાવી શકાય, બસ જરૂર છે થોડા ધીરજની, સંયમ અને એકબીજાને પરસ્પર સમજવાની. કેમ કે અહીં તમે જોશો તો ગુરુની શુભ દ્રષ્ટિ પતિના સ્થાન પર પણ છે અને એમના લગ્ન જીવનને બચાવવા માટે પૂરો સાથ સહકાર પણ આપશે. તો પ્રિય દર્શકો, આ હતું આ પાંત્રીસ વર્ષીય યુવતીની કુંડલીનું અધ્યયન. આશા કરું છું આપ સૌને પસંદ પડ્યું હશે. તો જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને કંઈક નવું અને વિશેષ જાણવા મળી શકે. જય શ્રી કૃષ્ણ.